ઘરે આવી ગયા છીએ અમે.
બોલતા નહીં કિશનભાઈ, કિશનભાઈ બોલતા નહીં.
હા, નહીં આવતા? ફ્રી કિશનભાઈ આવી ગયા છે. હા, ઘેર પહોંચી ગયા વહેલા આજ તો.
શું વેલા આઠ વાગે.
આઠ વાગે પોકે. હવે આવી ગયા, રહોડાની તૈયારી થશે હવે કમ્પ્લીટ. બુડો ભાઈ કપડો બપડો બદલી દઈ, અમે તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. ડુંગળી સમારો બહુ બનાવવાનું હવે આપણે હાલ કહેવું નહીં, બરાબર?
પેલા દર્શન કરે,
અમને જ ખબર નહીં ખુદને.
પેલા કરે.
હવે કિશનભાઈ શું કહી એના ઉપર આધાર છે. હવે ડુંગળી બટાકો તો હાલ બનાવીએ છીએ, પણ ડુંગળી બટાકાનું શાક નહીં થાય. પાણી આવે ને
તો મારી જગ્યાએ કલ્પેશભાઈ આયા બટાકાને કાપવા, ડુંગળીને કાપી.
ભૂરાભાઈ ડુંગળી ઓખમાં ઉડતી હતી એટલા પછી મને આલી છે હતા વાટવા.
મને ઉડા. હમ
શું કેવું ભૂરાભાઈ?
વાત સાચી, મને ઉડા ડુંગળી.
હા, ડુંગળી હને ઉડા, આપણે ડુંગળી ના ઉડીએ બુડા તુએ.
હા ભાઈ, હા હા.
હા,
મિત્રો, આપણા ભૂરોભાઈ ને કલ્પેશભાઈને સબ્જી સમારવાનું કમ્પ્લીટ કરી દીધું, કામકાજ ચાલુ.
હાલ તો કે નહીં ઉડતી.
તો ના પાડી નહીં,
ભૂરાને બધી ફૂલ સુવિધા જુઓ, કુંવર ખરો ને એટલે એને બધી સુવિધા જુઓ ભૂરાભાઈને.
હા,
તકલીફ ના પડવી જોઈએ.
તકલીફ તકલીફ નહીં લે, તકલીફ કે
બોલજે બોલજે બોલે, એને કહેજે બોલે,
તકલીફ તકલીફ
તકલીફ નહીં લે, તકલીફ.
એને યાર બોલે તું તકલીફ કે છે,
તકલીફ
તકલીફ કે છે, ઓય તકલીફ બોલજે ના, પણ બોલ કે તકલીફ બોલજે,
મને નથી આવડતું બોલતા.
એક ફેર તો બોલ.
બોલ કુ
તકલીફ એટલે આપણે નહીં બોલવા યાર, તમે અમને ના સમજો.
પેલું અનલિમિટેડ કે છે,
એટલે બધું ના કહેવાનું હોય, બોલતો નહીં. મને આમાં ભૂખ લાગી, હું થોડો નાસ્તો કરું, હું થોડો નાસ્તો કરું, મને ભૂખ લાગી.
અનલિમિટેડ કે પૂરો આપણે અનલિમિટેડ ને કે. જો અત્યારે હવે આ પેલી ડીશ મૂકી દે કે પેલી ડીશમાં લે, આગળની રીમાં લે.
છી હા હા,
હા
હું થોડો નાસ્તો,
ભૂરો ભાઈ આપણે કમ્પ્લીટ ભૂસ્યા થઈ જાય હવે કે ચાલશે નહીં.
મને ભૂખ લાગી.
હા, જબર નાસ્તો લાયા, ભાખરવડી ને ચવાણું ને પાપડી ને. મારા બેટા હવા દે તો શું હો.
નાસ્તો બોલ.
ભૂરો ભાઈ કમ્પ્લીટ નાસ્તો કરવા હવે બેસી ગયા.
આનો પ્રોગ્રામ આજ
અને આ બાજુ આપણે કમ્પ્લીટ બટેકો ના ડુંગળી નેની નેની કટિંગ થઈ જઈએ.
આજે આનો પ્રોગ્રામ આ
આજ પ્રોગ્રામ પેલું રાખવાનું છે સસ્પેન્સ, સરપ્રાઈઝ ચાલવાની. બસ હવે પૂછ્યું ભરી દીધું કમ્પ્લીટ.
હું ખાવાનું.
ખાવામાં તો કોઈ પાછું પડવું જ પડે.
ઓહો, ઇંગ્લિશ ઉપર આવી ગયા.
હા, ઇંગ્લિશ ઉપર આવી ગયા.
આ તો હું બોલતો નહીં.
હા, બોલતા નહીં, પાછા શરમાઈ જાય. જુઓ કું આ રૂમમાં હું લેવા હેડે પા. હા, ખુરશી વગર તો બેસી નહીં પા. જો ખુરશી બુરશી લઈને કમ્પ્લીટ થઈ ગયા. કોમ કરતા કરતા જોર આવ્યું એટલે કે ભૂખ લાગી હે, નાસ્તો કરવો પછી. હા, જુઓ કે અમની સ્ટાઇલ બેહવાની. એકલો એકલો બેહી ગયો, પણ એમ કે કે તમારે ખાવું છે કે તમારે નાસ્તો કરવો હોય?
બધું પાણી હોય તમે.
બધું પડી પડે તો કેવું પડે તમારે લે કાઢું કે ના કાઢું. હમ એક જ ઉરી કરતા જ આવડે, એ તો ખબર પડે મને.
મરચો અડવાનું ચાલુ થઈ ગયો કમ્પ્લીટ.
મરચો કટિંગ થઈ ગયો. એક બાજુ મરચો કટિંગ ચાલુ હોય ને એક બાજુ આપણે પેલું હલર ચાલુ હોય.
ગણગોટેનું ચવાણું બધું જોઈ લો, ડુંગળી, બટાકો, ટોમેટો અને આ રહ્યું મરચું. મરચું તૈયાર થઈ ગયું. હા, કિશનભાઈ પેલી રૂમમાં શું જ્યાં ને હા રે.
લહણ ફોલવાનું ચાલુ થઈ ગયું છે. ફૂલ મહેનત. એસી રૂપિયા અઢીસો હુકું લહણ. બુઢાભાઈ, તમારે આદુ
કરું.
ખોડવા કરો, ખોડવા કરો, વાતમ ના ધોણ આલજો.
એક પકડાઈ એક પકડાઈ જાય ને એ જમા જેવું થઈ ગયું ને સપનું.
વાત તો ચાલુ.
હારું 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 હારું.
આવડો મોટો તો બોલતા આવડતું નહીં, બોલો.
પણ કપાની કોપી મારું ખબર હે ખોડવાનું બોલવાનું યાર.
એવું એવું કશું ના હોય. અલ્યા ધીમો પાન ભાઈ, ધીમો કોડો.
બે મને ખબર કે જમવાનો ટાઈમ થયેલો, બધા જમવાનું બનાવતા હોય.
પણ તમે ધીમો કોડો ને તો પછી નેચરથી કમ્પ્લેન આવશે કે ઉપર બોધકામ ચાલુ કર્યું કે તમે નવું.
આવું કરો ગોળ ગોળ
બધું મિક્સ કરું.
એવું હાઈલાઇટ ખોઈણી.
આજ મજા આવી પણ બપોરે જમવાની મજા આવી નહીં? બપોરે જમવાનું સારું જ નહીં.
તું ગરમ લાય.
અમે ટાઈમ તમારો બકવાસ ટાઈમ હતો.
મસ્ત કમ્પ્લીટ.
તમે ઊંઘી જ રહ્યા હતા કે તમે ઉઠી જતા?
ઊંઘી ગયો તો આજ હું લેટ પડે, એમાં બહુ લેટ થઈ ગયું બધું.
બરોબર.
હું ઊંઘ્યો આજ રાતે બે વાગે, બે વાગે ઊંઘ્યો,
ઊંઘવામાં તો હું તો ઊંઘ આવી જાય તરત આપણે.
બે વાગે સુધી ફોન કરતો હતો, બે વાગે ઊંઘ્યો એટલે સવારે ઉઠવાનું એમાં સવારે મોડું થઈ ગયું. બોલ યાર, બહુ નહીં થઈ ગયો. રાતે ઊંઘ્યો બે વાગે તે ઉઠ્યો નહીં સવારે, બરોબર? પછી એમાં તમને મજા આવી ગઈ સવારે.
ના, એટલે પોણી આ તો કોઈ ટેન્શન નહીં તો.
તો ફોન ચા સવારે ઓફિસે લાગી ત્યાં પહોંચે.
ના, તે હવે તો શું નાસ્તો કરો.
હા, પણ નાસ્તો કરો ના કરો, હવે પહોંચે જ કરાય.
કેટલા વાગે ઉઠે તો?
નવ વાગે કમ્પ્લીટ, નવ જ વાગે હતા ને, તને કેટલા વાગ્યા હતા?
નવ વાગે ના થાય.
નવ વાગે કમ્પ્લીટ ઉઠ્યા. એટલે આ એટલે કે આજ મજા આવી ગઈ ઊંઘવાની.
અయ్યો
હા, કુંભકર્ણ નવ વાગ્યા સુધી ઊંઘી રહેવા જવો પછી.
પણ હું ઊંઘવામાં યાર ઊંઘો.
હાથથી કાઢતું કે હું કાઢતે શીખવાડું લાગે એ પણ એ રે આ રે જો સવારે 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 નવ વાગ્યા ને કીધું કીધું ઉઠ.
ચોખા હવે બનાવતા નહીં લાવવાનો
ત્રણ વખત ઉઠાડે ત્યાં તો ઉઠ્યો હોય નવ વાગે.
નહીં, આ ચોખા હવે ના લાવતો, નહીં ખારા.
ના, નવ વાગે નહીં ઉઠ્યું યાર, સાડા આઠે ઉઠ્યો.
એ કે
સાડા આઠે ઉઠ્યો.
નવ વાગે પૂરા કમ્પ્લીટ તું ઉઠ્યો તો નવ વાગે ઉઠ્યો, મન ખબર
ના ના યાર, નવ વાગે નહીં. લે આ હા, હેડો નવ વાગે ઉઠ્યો હેડો.
હા, ઉઠવાનું બહુ મોડું કરું તો
પણ આ રૂમમાં જબ્બર ઉકાવો સાચી નહીં. હું આમ
તો દરવાજો વાગતા ઘરમાં જેટલા કોમકાજ આવી જોઈએ હું કરું.
ખીચડી પલાળવાનું ચાલુ છે.
કલ્પેશભાઈ ચોખા ધોઈને જોયા આવું. બુરાભાઈ તમે શું કામ કરો? તું લેતા પેલું પૂરો ચોખા ધોવા વ્યવસ્થિત જોજો પાછા.
ખાલી આપણે ખાલી હેલ્પ.
આ બે જણા આટલા કોમે કાજે વળી ગયા છે. આજ તો સાઉન્ડ સિસ્ટમ ચાલુ કરીને ગીતો બીતો વાપરું પાછા બે જણા. મજા આવી જઈએ. ઘરમાં કોઈ હ નહીં, બે જણા છીએ, ત્રણ જણા જાતે બધા કટલા કરવાના. એક બાજુ કુકર આપણે મૂકી દીધું હોય અને આપણી રેસીપી બધી તૈયાર થઈ ગઈ છે. આ બાસ્પુજી આપણે હસું સવારે, હા હસતા જ સવારે આજ શાંતિથી નવ વાગે ઉઠ્યા એટલે મજા આવી જઈએ ભાઈને.
હું હસતો જ હોય, ઊંઘવાનું વધારે.
આજ ઉઠી જજે વહેલા સાત વાગે.
મને ભૂરા ઉપર વિશ્વાસ આપું છો નહીં કે ખીચડીમાં જીવડો બીવડો આવે તો.
હા, ભૂરા પર બિલકુલ નહીં.
હા, એટલે હું કમ્પ્લીટ ધોઈ કમ્પ્લીટ કરું છું હાથે.
બ્લુટૂથ આપણે ચાર્જિંગમાં પડે છે, રાતે જુઓ.
આ અત્યારે ચાર્જિંગમાં ઇયરફોન ભરાઈ દે છે, પછી ગમે એમ બાર એક વાગે સુધી ઊંઘશી નહીં. ચાર વખત કહેવું પડે ભૂરાભાઈ ઊંઘો તાન તો ઊંઘશી ને પાછું હવા ચાર વાગે ચાર વખત કહેવું પડે ભૂરાભાઈ ઉઠવા તાન તો ઉઠશી. જબ્બર મજા આવી ગઈ હો ભાઈને પણ.
જબર જબર.
ઘરમાં ઘરમાં કોમકાજ જોરદાર ચાલી રહ્યો, ફટાફટ સ્પીડમાં બધું કોમકાજ.
મોજે દરિયા કરવાના, મોજે દરિયા,
આજ વહેલા નવ વાગે નવરા થઈ જવાના.
મોજે દરિયા કરવાના કાલે.
આપણે આ બાજુ પાણી ગરમ થઈ ગયું, આ બાજુ આમાં તેલ કાઢી દીધું હોય. સમકે આપણે હવે વઘાર કરી દઈએ કમ્પ્લીટ, નકર આયરા એમના એમ ફરી જશે. આપણો પાસે વાગશી દસ.
દાળ કેટલી કાઢવાની?
અડધી વાટકી અડધી વાટકી દાળ નાખી દો એટલે આપણી થઈ જાય કમ્પ્લીટ વઘારેલી ખીચડી.
દાળ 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 અને મગની દાળ છે, મગની દાળની ખીચડી છે.
હા, મગની દાળ કોતરોવાળી નાખીએ, જોઈને નાખજો હા, એટલે કમ્પ્લીટ થઈ જાય.
વઘારેલી ટેસ્ટી,
હમ વઘારેલી ખીચડી બનાવવાની આજ તો ઘરમાં કોઈ સ નહીં એટલે ત્રણ જણા છીએ. ભૂરાભાઈ ભૂરાભાઈ તો મજા પડી જઈએ ઘેર.
મજા આવે મજા.
દાળ જોજો હા પા વ્યવસ્થિત, વિડીયોમાં વિડીયોમાં નક લોચો પડશે.
કમ્પ્લીટ કમ્પ્લીટ કેવું નહીં પડે.
કોકડા ખવડાવો તમે પણ ચીકુ થઈ જાય
ઓવો નક કોકરા બોકરા.
હા, ચીકુ તો કિશનભાઈ કરી, હું તો કરું.
આપણે વઘાર કરી દઈએ મિત્રો.
તો તમે જોજો યાર કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ બે જણા એમનું કામ કરું એટલે વહેલા નવરા પડીએ પછી.
જો ડુંગળી મરચાંનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. તેલ તપા મૂકી નહીં, તેલ વેરવો એક ડોક. અને આ ભાઈ જોયા ગમમાં આવી ગયા. રોજે રોજે
ભૂરાભાઈના ફૂલ ગમ ચડી ગયો
હા, કમ્પ્લીટ થઈ ગયો, કમ્પ્લીટ શરીર.
આજ તો ગમમાં જ.
આજે ખીચડીનો પ્રોગ્રામ છે, વઘારેલી ખીચડી. ફૂલ ગમમાં આવી ગયા, જુઓ બતાવું. પૂરા વાહ.
મિત્રો, આપણી ખીચડી કમ્પ્લીટ ચડી જઈએ, વઘારેલી બની જઈએ. હવે આપણે જમવા માટે બોલાવી દઈએ. ચલો કલ્પેશભાઈ જમી લઈએ. ભૂરાભાઈ તમારે પત્યું કે નહીં?
બાય બાય, ઊંઘી જો હવે.
પ્રોગ્રામ પત્યો?
હવે આપણો લાઈન
ઇન્સ્ટામાં લાઈવ થયા ત્યાં, એમને આઈડીને ફોલો બોલો કરજો. ચલો મિત્રો, હવે અમે જમી લઈએ.
અલ્યા અરે યાર,
કોઈ તને કહે કે આવા વિડીયો ના ઉતારે એવું કહી તને કોઈ?
અલે યાર આ આવડું છે ના મજા
ઝઘડી થઈ ગઈ છે બે જણના વ્લોગમાં. શરમાઈ છે ભૂરાભાઈ એ બાબતે ડકો પર
શર્મા અલ્યા શર્મા તો નહીં યાર, ચમચીઓ તો કાઢવી પડે ના કાઢવી પડે
ઉડી હ. જમતા જમતા હવે જમવાની તૈયારીઓ ચાલુ રહી હ.
લેડા ખાવા.
મિત્રો, હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો કમ્પ્લીટ જમી લઈએ.
ચંચીમાની ખીચડી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ.
ચમચીમાં
ચાંચીમાં ને મોટા ચંચામાં એ બનાવી. ભૂરાભાઈ દૂધ કાઢીશું, આ બાજુ ખીચડી એક બાજુ પીસીશું.
ખીચડી વઘારેલી મસ્ત બનાવી એકદમ.
ટેસ્ટ કરો પેલા, ટેસ્ટ કરો.
બુઢાભાઈએ દૂધ કાઢી દીધું હોય કમ્પ્લીટ. બુઢાભાઈ ચમ મોઢું ચડાવ્યું આજ ખબર પડતી નહીં?
હું મોઢું ચડાવી જ નહીં.
ગમમાં આવી ગયા હતા હમણાં, ગમના ગીતો વાપરતા હતા એટલે જ નહીં. ઘર ના ના ઘર યાદ આવી ગયું લાગે.
ઓનલી મોજ, ઓનલી મોજ. આપણ ઘર યાદ આવે જ નહીં યાર આવો આપણું આ
ભૂરાને યાદ આવી ગઈ.
હા, એટલે જ તમે બોલતા નહીં.
આ આવડો મોટો ઘર હે ને યાર, આપણું ઘર ઘર યાદ આવે.
તો તન આવી રીતના ગમમાં આવી જાઓ એટલે તમે બોલતાય નહીં.
એમની મોલની મોજ. હું ગમમાં આવતો
એટલે હેડો મૂકો.
હવે આટલા વ્લોગ આપણે
આટલા વ્લોગ પૂરો કરીએ.
બે શબ્દો કહી દો.
બાસપુજી બોલાવરાજો.
સુપર બની ખીચડી.
એવું? હા, ચાખી ચાખી ખરી,
થોડી બૂમ છે પણ હાલ
લેબુ નાખ એટલે કમ્પ્લીટ થઈ જાય.
તીખી બીખી શક નહીં એ કહી દેજો અર્જુન.
અંબારી લાગી તો સર થોડીક ને
કમ્પ્લીટ. હા, આ તો થોડું લાગે.
હા, તીખું લાગે?
થોડું તેલ લેન પણ થઈ જશે.
અલ્યા ઓ લેતો તેલ લેતો તેલ લેતો તીખું હોય તો તેલ તો જોવો જ ને. અલ્યા ઓ રવા દે, બટર લાય પેલું કાલનું.
અલ્યા બતા ખીચડી.
હા, તો મારા ઓલે લાય.
બતા ખીચડી
હા, બટર તો ખાવું જ પણ પડી રે પડી રેતા
બગડે નહીં હો.
કશું ના થાય. તું તો લેતો હોય ને
ના ના, આવો
બોલ, લેબુ લીધું હતી?
તો લેબુ લેવું પડશે. ભૂરો ભાઈ લેબુ રહી રહ્યા છે.
લે આવો.
હવે હવે તીખાસ કપ્પા જઈ રહ્યા છે.
પણ
સાચે જ બટર નાખ, મસ્ત લાગશે.
બટરમાં ફ્રાય હારી લાગે લ્યા.
સાચે નાખ બટર નાખ.
ચમ આવી રીતના કાઢો?
એટલે જોમી ગયું હોય લે.
કાઠું થઈ ગયું.
કાલ પોચું હતું ને આજ કાઠું.
કાલનું ફ્રીજમાં પડી રહ્યું ના પડ્યું.
ખીચડીની મોજ.
ખીચડી મસ્ત બની.
મને તો નેહાની યાદ આવી છે. મધ્ય ભોજનના સંચીમાં ખીચડી બનાવતો ને કમ્પ્લીટ એવી જ બની.
હા, મસ્ત ભોજન નહીં યાર.
બોલ,
ચમણ બોણ નાખો.
ખીચડીમાં
ઓ લાવજે, ઓ લાવજે, ઓ લાવજે,
ગનગેટનું ચમણ
ખીચડીમાં ચવાણું
લાવજે, ટેસ્ટ તો કરજે.
હોય કમ્પ્લીટ બધું જ હોય. ભાખરવડી ના ભાખરવડી હોય.
લ્યો તાન ચવાણું નાખો.
બતાવો ચવાણું બતાવો.
બટર આવી ગયું કમ્પ્લીટ.
મિક્સ કરી દઈએ બટરનું.
બોલ કરી ખાજો પણ ખાવી તો પજામાં ભૂરો ભાઈ તો રેપજેપ થઈ ગયા કે યાર ખવાતી નહીં તો હારું પાણી ખવડાવું. આ બીજી વખત આ બીજો રાઉન્ડ હો ખીચડીનો બંધ પતી ગયો.
આ પહેલો રાઉન્ડ તો પતે ને તમે બીજા રાઉન્ડમાં આવી ગયો.
અને બીજા રાઉન્ડમાં સીધું કીધું ચમ કોઈ બગાડાય નહીં યાર, ખોટું નાખી ના દે.
કુકર કુકર ખાલી થઈ ગયો.
કુકર ખાલી કમ્પ્લીટ કરી દીધું. કીધું હોય ને બીજો રાઉન્ડ થોડો થોડો બધા લઈ લો.
કમ્પ્લીટ ખાઈ લેવું પડે, બગાડવાનું નહીં ખાવાનું.
હા, અન્નનો બગાડ ના કરાય. મિત્રો, આપણે ભૂરો ભાઈ ખાતા ખાતા અકળાયા બરોબર ના. એમનું મોઢું તો જોવા ખાલી
ખાઈ નહીં એકતા
ખાઈ શકતા નહીં અથવાણ્યા.
બહુ બીજી વારનો ડોઝ બહુ ભારે પડે.
મારા ડબલ હતું તોય મેં પતાઈ નાખ્યું. જય માતાજી તાન મિત્રો, હવે આટલા બ્લોગ અમે પૂરો કરીએ છીએ. સપોર્ટ આલતા રહેજો અને શેર જરૂર કરજો.